નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. N C R P B National Capital Region Public Board દ્વારા Stenographer Grade C, Stenographer Grade D, multitasking staff, જેને આપણે કહીએ છીએ એમટીએસની જગ્યાઓ બહાર પાડેલી છે. ડાયરેક્ટ ભરતી છે. પગાર ધોરણ પણ સારો છે. કેટલા દિવસની અંદર આ અરજી આપીને મોકલાવી દેવાની છે તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. National Capital Region Public Board, સ્થાનની વાત કરીએ તો જાહેરાત નવી દિલ્હી. સ્ટેનોગ્રાફર ગ્રેડ સી પોસ્ટનું નામ છે. ખાલી જગ્યાઓ એક છે એસસી માટે. ભરતી ડાયરેક્ટ જ ભરતી કરવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા નંબરનું પગાર ધોરણ છે. ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનું પગાર ધોરણ મળી શકે છે. સ્ટેનોગ્રાફર ગ્રેડ ડી જગ્યા ત્રણ છે. એસસીની એક છે, એસટીની એક છે, ઓબીસીની એક છે. ડાયરેક્ટ ભરતી છે. પગાર ધોરણની વાત કરીએ તો સ્તર ચોથા નંબરનું છે. પચીસ હજાર પાંચસોથી પગાર સ્ટાર્ટ થશે, એક્યાસી હજાર સો સુધી મળી શકે છે. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસની વાત કરીએ તો ટોટલ ચાર જગ્યા છે. એસસીની એક છે, એસટીની એક છે, ઓબીસીની બે છે. ડાયરેક્ટ ભરતી છે. સ્તર વન છે. અઢાર હજારથી લઈને છેલ્લે છપ્પન હજાર નવસો સુધીનો પગાર મળી શકે છે. સ્ટેનોગ્રાફર ગ્રેડ સી માટેની લાયકાતની વાત કરીએ તો મહત્તમ ઉંમર કેટલી? અઠ્યાવીસ વર્ષની હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની અંદર ગ્રેજ્યુએશન માંગેલું છે. અન્ય આવશ્યકતાની વાત કરીએ તો અંગ્રેજીમાં શોર્ટ હેન્ડ એકસો વીસની સ્પીડ હોવી જોઈએ. ટાઈપિંગની વાત કરીએ તો ચાલીસ હોવી જોઈએ અથવા હિન્દી શોર્ટ હેન્ડમાં સોની સ્પીડ હોવી જોઈએ. ટાઈપિંગની વાત કરીએ તો પાંત્રીસની સ્પીડ હોવી જોઈએ. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ગ્રેડ સી માટેની આટલી લાયકાતો છે. આ સિવાય વધારે પ્રેફરન્સ એવા વ્યક્તિને આપવામાં આવશે જેને હિન્દી અને અંગ્રેજી શોર્ટ હેન્ડ પ્લસ હિન્દી અને અંગ્રેજી ટાઈપિંગ આવડતું હોય. સ્ટેનોગ્રાફર ગ્રેડ ડી માટેની લાયકાત તો મહત્તમ અઠ્યાવીસ વર્ષ જ છે. કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએશન હોવા જોઈએ. અંગ્રેજી શોર્ટ હેન્ડમાં એંસીની ઝડપ હોવી જોઈએ. ટાઈપિંગની વાત કરીએ તો ચાલીસની હોવી જોઈએ. ચાલીસની સ્પીડની અંદર અંગ્રેજી ટાઈપિંગ કરી શકતા હોવા જોઈએ. હિન્દી શોર્ટ હેન્ડ અને ટાઈપિંગ જાણતા ઉમેદવારને પ્રાથમિકમાં પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ.
મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસ માટેની લાયકાતની વાત કરીએ તો અઢારથી લઈને સત્યાવીસ વર્ષની વચમાં હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત ધોરણ દસમું પાસ હોવા જોઈએ. જરૂરી માહિતીની વાત કરીએ તો અરજી એ ફોર કદના એ ફોર સાઇઝના પેપર પર ટાઈપ અથવા હસ્તલિખિત કરી સપ્રમાણિત કરીને સબમિટ કરવાની રહેશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ રોજગાર સમાચારમાં જાહેરાત થયેથી ત્રીસ દિવસની અંદર મોકલવાની રહેશે. પસંદગી માટે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂથી લેવામાં આવશે. અનામત category S C, S T, O B C, P H W, E S M માટે સરકારના નિયમો મુજબ ઉંમર છૂટછાટ આપવામાં આવશે. અરજી સાથે સો રૂપિયાની ફી ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે ભરવી. S C, S T, P W P W D, E S M અને મહિલાઓ માટે ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે: નામ, પિતાનું નામ, જન્મ તારીખ, રાષ્ટ્રીયતા, ધર્મ, મોબાઈલ નંબર, ઈમેલ નંબર, વર્ગ S C, S T, O B C, general, P W B D, રહેઠાણનું સરનામું, શૈક્ષણિક લાયકાત, અનુભવ જો હોય તો, અરજી ફી પેમેન્ટની વિગતો. જો ઉમેદવાર દ્વારા કોઈપણ માહિતી ખોટી આપવામાં આવશે તો ઉમેદવારી રદ કરવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું: સદસ્ય સચિવ, રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર આયોજન board, first floor, core four B, India Habitat Centre, Lodhi Road, નવી દિલ્હી અગિયાર જીરો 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 ત્રણ. વધારે માહિતી જોઈતી હોય તો N C R P B dot N I C dot in ઉપર ઓફિશિયલ જાહેરાત જોવા મળશે, જે આખી જાહેરાત અંગ્રેજીમાં છે. તમને સરળતા રહે એ માટે આ જાહેરાત ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવામાં આવેલી છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.